રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણાની ટીમ અને બેરુ ગ્રામજનો દ્વારા ધરણા કરવામાં આવ્યા. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણાની ટીમ અને બેરુ ગ્રામજનો દ્વારા ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જે સુતેલી ગુંગી બેરી નખત્રાણાની નગરપાલિકાને જગાડવા વિરોધ નોંધાયો અને હવે ઊંઘમાંથી જાગો, વિકાસની વાતો કરતી નગરપાલિકા હંમેશા બેરુ ગામને વિકાસથી વંચિત રાખ્યું છે. બેરુ ગામનો વિકાસ થાય, જેમ કે રોડ, રસ્તા, પાણીની નવી લાઇન અને ગટરની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ ધરણા કરી ત્યારબાદ સાહેબને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબને એક મહિનાનું અલ્ટિમેટ આપ્યું છે કે ગામની જે માંગ છે એ સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે, જો તાળાબંધી કરવી હશે તો તાળાબંધી કરશું તેવું રાષ્ટ્રીય દલિત અધિકાર તાલુકાના પ્રમુખ કરણભાઈ અને ગ્રામજનો દ્વારા ચીમકી આપવામાં આવી. આ વેળામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકા પ્રમુખ કરણ બુચિયા, સુમારભાઈ, રામજીભાઈ, અરજણભાઈ તથા મોહનભાઈ, શાંતિલાલ, અરવિંદભાઈ અને ગામની મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
मांगते
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
नगर पालिका होश में आओ,
होश में आओ, होश में आओ।
नगर पालिका होश में आओ,
होश में आओ, होश में आओ।
हमारी मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो,
हमारी मांगे पूरी करो।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।